તમે જે લોડર જોઈ રહ્યા છો, જુન્ડિયર ટ્રેક્ટરનું આ લોડર છે અને ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે દિનેશભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, લોડરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. લોડર વેચવાનું છે, જોન્ડિયર 5405નું આ લોડર છે, તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી, મોડલ છે 2021નું, company colour, company fitting engine, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ લોડર છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ સક્સેસ લોડર જોવા મળશે આ જોન્ડિયર ટ્રેક્ટરનું. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરનું, આ જોન્ડિયર ટ્રેક્ટરનું લોડર છે, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં લોડરના માલિક દિનેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને લોડર રૂબરૂ જોવા જાવ તો દિનેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ રહ્યા છો એકદમ સારા ટાયર છે, 70થી 80% જેવા ટાયર જોવા મળશે. વિડીયોની અંદર આખું તમે લોડર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ઓરિજિનલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અને ટાયર 90%, 80થી 90% જેવા ટાયર, એન્જિન પણ પાવરફુલ. 2021નું મોડલ, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ, કિંમત 11,50,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર અને તમને ગામ ભડિયાદ ગામે જોવા મળશે. લોડર લેવું હોય તો દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. દિનેશભાઈ નામ 96242વાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.